ભિલોડા તાલુકાના આદિવાસી સમાજે સરકારની નિકલ અને ક્રોમિયમની પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરી સામે વિરોધ દર્શાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલ, પાલ, ઝાંઝરી, માસોતા, ધનસોર પંથકમાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર હોવાનું સરકારને ધ્યાને આવતા સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરીની હિલચાલ સામે સ્થાનિક આદિવાસી સમાજના લોકો અને આગેવાનોએ ભારે વિરોધ કર્યો હતો. અનુસૂચિ અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનોની માંગ હતી. આદિવાસી સમાજના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ભિલોડા સરપંચ એસોસિએશનના આગેવાનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ સાથે રજૂઆત કરી હતી.
અમે ભિલોડા તાલુકાના તમામ સરપંચો ભિલોડા મામલતદાર કચેરીએ મળી આવેદનપત્ર આપીએ છીએ અને જે ભિલોડા તાલુકાની અંદર કુંડોલ, જોજરી જેવા ગામોની અંદર સરકારશ્રીને ખનન માટેના જે ટેન્ડરો પાસ કર્યા છે એ બાબતે આમાં તમામ સરપંચોને સખ્ત વિરોધ છે. આજરોજ અમે કહેવા માગીએ છીએ કે આવી જો કોઈ નવું ટેન્ડર પ્રક્રિયાનું કે એવું કંઈક કરવામાં આવતું હોય તો તમામ પંચાયતોના સરપંચોની ને જાણ કરી, એમના ઠરાવો લઈ તેમજ એમની સહમતિ લીધા લઈ અને જાણ કરવું જોઈએ. એ આજ અમારા અમા તમામ સરપંચોને અંધારામાં રાખી અને આજે કરવામાં આવ્યું છે, એના સામે અમારે સખ્ત વિરોધ છે. અને જો કુંડોળ ગામના અંદર જો ખનિજ નિકલ અને ક્રોમિયમ જેવી ધાતુ કાઢવા માટે ત્યાંના લોકોને જો વિસ્થાપિત કરવામાં આવે તો ખૂબ જ મોટો અન્યાય થાય એવો છે અને કુંડોલ ગામ માટે તેમજ જે કંઈ વિસ્તાર આમાંથી આવરી લેવામાં આવ્યો છે એ વિસ્તારને મોટું નુકસાન થાય એવું હોય, અમે તમામ સરપંચો કુંડોલ ગામ સાથે તેમજ આજુબાજુ વિસ્તારના સાથે છીએ, જે આજ રોજ અમે આવેદનપત્ર આપી અહીં જાહેર કરીએ છીએ.
Mahendra Prasad, R N News, Aravalli.